સુખાલા ગામે 51 દીકરીનો 11મો સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમ યોજાયો. શરદભાઈ વ્યાસ પ્રેરિત સમભાવ સત્સંગ પરિવાર આયોજિત 51 દીકરીઓના 11મા સમૂહ લગ્નોત્સવ સાંઈ સંસ્થાન સુખાલા ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં 51 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ કાર્યક્રમ પ્રસંગે પૂર્વ મંત્રી અને કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સહિત અનેક દાનદાતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જેમના પટાંગણમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો હતો એ પ્રકાશભાઈએ જણાવ્યું કે છેલ્લા 11 વર્ષોથી સતત દાદાના સાનિધ્યમાં અનેક દીકરીઓને લગ્ન ગ્રંથિથી સાસરે વળાવવામાં આવી છે, જે માટે સ્થાનિક કક્ષાએ એક પણ રૂપિયાનો સહયોગ કે દાન કોઈ પાસે લેવામાં આવતું નથી. આ પ્રસંગે ખાસ જૂનાગઢથી ઉપસ્થિત રહેલા નામદાર જજ શ્રી દવે સાહેબે જણાવ્યું કે શરદભાઈ વ્યાસ દ્વારા છેલ્લા 11 વર્ષોથી જે રીતે દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે એ માત્ર પૈસાની બચત નથી, પરંતુ સમય તેમજ અનેક વ્યયની પણ બચત કરાઈ રહી છે. તેમણે કહ્યું કે એક સાથે 50 લગ્નમાં હાજરી આપવા જાઓ તો સમય, પૈસા તેમજ અન્ય ચીજો પણ ખર્ચાઈ જતી હોય છે અને આ તમામ ચીજો તેઓ બચાવી રહ્યા છે, જે સમાજ માટે ખૂબ મોટી વાત કહી શકાય. ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું કે કપરાડા જેવા આદિવાસી વિસ્તારમાં જે રીતે કાર્ય થઈ રહ્યું છે તે ખૂબ જ ઊંડું કાર્ય છે અને આવા કાર્યો થતા રહેવા જોઈએ. તેઓ પણ આવા કાર્યોમાં સહયોગ આપશે તેવું જણાવ્યું હતું. આ સાથે ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે પણ શરદભાઈ વ્યાસની કામગીરીને બિરદાવી હતી. અંતે સમગ્ર કાર્યક્રમના આયોજક સમભાવ પરિવારના શરદભાઈ વ્યાસે જણાવ્યું કે તેઓ વર્ષો પહેલાં જ્યારે કથા કરતા હતા તે સમયે તેમને કેટરિંગમાં કામ કરતી એક દીકરી મળી હતી, જેણે પોતાના માતા પિતા ન હોવાનું જણાવી લગ્ન અંગેની ચિંતા વ્યક્ત કરી હતી. જે બાદ શરદભાઈને વિચાર આવ્યો કે તેમની 700મી કથા પૂર્ણ થયા બાદ તેઓ 11 દીકરીઓના લગ્ન કરાવશે. આમ 700 કથા પૂર્ણ થયા બાદ સુખાલા ખાતે સાંઈ મંદિરના પટાંગણમાં તેમણે પ્રથમવાર 11 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું, જે બાદ ધીરે ધીરે તેની સંખ્યા વધી અને હાલમાં સતત 11મા વર્ષે 51 દીકરીઓના એકસાથે લગ્ન તેઓ કરી રહ્યા છે. તેમણે કહ્યું કે સમાજ પાસે દાન લઈને તે દાન અન્યને આપવું અને સદુપયોગ કરવો એ એક આધ્યાત્મિક વ્યક્તિની કામગીરી છે અને તેઓ આ જ કામગીરી બજાવી રહ્યા છે. આજે 51 જેટલી દીકરી અને દીકરાના પરિવાર લગ્ન ગ્રંથિથી પુત્ર પુત્રી જોડાયા બાદ એકસાથે સંબંધોમાં બંધાયા છે. આમ અનેક પરિવારો વચ્ચે સંબંધ જોડાયા છે. આજે વાજા વાજિંત્રો શાસ્ત્રોક્ત વિધિવિધાન મુજબ 51 જેટલી દીકરીઓને આશીર્વચનો આપી સાસરે વડાવવામાં આવી છે. આ તમામ દીકરીઓને ઘરવખરીની વિવિધ ચીજવસ્તુઓ પણ ભેટ સ્વરૂપે અપાઈ છે, જેમાં કબાટ, બેડ તેમજ રસોઈના વિવિધ વાસણો સહિત અનેક ચીજવસ્તુઓ, મંગળસૂત્ર તેમજ હાથની કાંડા ઘડિયાળો પણ ભેટ સ્વરૂપે આપવામાં આવી છે.
તો 11મો સમૂહ લગ્ન છે અને અત્યાર સુધીમાં કરીબન એક વર્ષ કોરોનામાં નથી થઈ શક્યા, એટલે કરીબન 500 દીકરીઓ અત્યાર સુધીમાં આદિવાસી વિસ્તારમાં પરણાવી છે. એમાં આર્થિક ફાયદો મહદઅંશે કહી શકાય, કારણ કે એક લગ્ન પાછળ ઘણો બધો ખર્ચો થતો હોય અને એ દીકરીને આપણે પરણાવી દઈએ. સમૂહમાં પરણાવીએ તો એક દીકરીનો ખર્ચો ઓછો આવે, પણ એક દીકરીના પ્રાઇવેટ આપણે લગ્ન કરવા જઈએ તો ખર્ચો ખૂબ આવે. એટલે એક દ્રષ્ટિ એ છે. બીજું, અમારી જે સમભાવની ટીમ છે એ એવી દીકરીઓ પસંદ કરે છે કે જે નિરાધાર હોય, અત્યંત ગરીબ હોય. પહેલાં એને ફોર્મ ભરવામાં આવે, પછી એના ઘરે સર્વે કરવામાં આવે કે ભાઈ દીકરી ખરેખર આપણે પરણાવવા યોગ્ય છે કે કેમ, અને એ બધું એ કરીને નિર્ણય કરીને પછી દીકરીને આ સમૂહ લગ્નમાં સ્થાન આપવામાં આવે છે. વિસ્તારની પરિસ્થિતિ એવી છે કે દર વર્ષે અમારી પાસે વેઇટિંગ હોય છે અને દીકરીઓને પછી અમે વિનંતી કરીએ કે બેટા, જો રહી શકાતું હોય તો એક વર્ષ ખમી જાઓ, તમને આવતા વર્ષે અમે પરણાવશું. તો ઘણી દીકરીઓ રાહ જોવે છે એ રીતે. અને અમારો સમભાવ પરિવાર આ કાર્ય કરે, વિશેષ કરીને પ્રકાશભાઈ, એમના પિતાજી શંકરભાઈ પટેલ, અને આ સાંઈ સંસ્થાનનું ગાર્ડન, એમાં પ્રતિવર્ષ આ લગ્ન થાય છે. સ્થાનિક ક્યારેય કોઈ પાસે ફંડ ફાળો લેવામાં આવતો નથી. મારા જે ભક્તો મિત્રો છે એ આવીને આ બધું પૂરું કરી જાય છે. અને ઘણી વખત ક્યારેક એવું થાય તો ક્યારેક લાખ 2 લાખ રૂપિયા નાખવા પડે, તો એમાં અમને લોકો આપતા હોય દક્ષિણા કથાની, એમાંથી ક્યારેક એ નાખી દઈએ છીએ. અને આ સમૂહ લગ્નમાં આટલી બધી માનવ મેદની, એટલે કરીબન 10થી 12 હજાર માણસનું ભોજન હોય છે અને આરામથી લોકો જમે છે. અને આ પત્રકાર મિત્રો પણ પ્રતિવર્ષ પધારો છો એ વાતનો મને આનંદ છે અને બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.